જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે 10-15 દિવસ સ્ટોર કરી શકાય તેવી masala bhakhri બનાવીશું. તો masala bhakhri બનાવવા માટે આપણે 1 કપ જાડો ભાખરીનો લોટ લીધેલો છે અને અડધો કપ જેટલો આપણે ઝીણો લોટ લીધેલો છે, જે આપણે રોટલીનો લોટ હોય તે લીધેલો છે. આપણે 1 કપ જાડો લોટ અને અડધો કપ ઝીણો લોટ એવી રીતના લેવાનો છે. હવે આપણે તેમાં મોણ નાખવાનું છે. 3થી 4 ચમચી જેટલું આપણે મોણ નાખવાનું છે ને બરાબર મિક્સ કરી દઈશું. આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. મોણ ઓછું લાગે તો ફરી પાછું આપણે થોડું તેલ આમાં એડ કરીશું. હજી થોડું તેલ ઓછું લાગે છે તો આપણે એકાદ ચમચી જેટલું એડ કરીશું. આ ભાખરીને આપણે સ્ટોર કરવાની છે. આ ભાખરી 8-10 દિવસ સુધી સારી રહે છે, એટલે આપણે મોણ બરાબર લઈશું. આપણે બહારગામ જવાનું થાય તો પણ આપણે આ ભાખરીને સાથે લઈ જઈ શકીએ છીએ. જેવી માર્કેટમાં મળે તેવી આપણે ભાખરી બનાવીશું. તો જોઈ શકો છો, મુઠ્ઠી પડતો મોણ દઈ દીધો છે આપણે. આવી રીતના એકદમ મુઠ્ઠી પડે તેવો મોણ દેવાનો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તમારે આમાં બાજરીનો લોટ લેવો હોય તો થોડો બાજરીનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે થોડો અજમો લઈશું. અજમાને હાથથી ક્રશ કરીને લઈ લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈશું. ચપટી એવી હિંગ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અને આ થોડા મેથીના પાન લીધેલા છે, જેને ધોઈ અને ઝીણા સમારી લીધા છે. તમારે વાટેલા આદુ મરચાં લેવા હોય તો તે પણ લઈ શકાય છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. આમાં વધારે પાણીની જરૂર નથી પડતી, એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. એકદમ ઓછા પાણીમાં લોટ બંધાઈ જાય છે. તો જોઈ શકો છો, આપણે લોટ બાંધી લીધો છે અને આપણે અડધા કપથી પણ ઓછું પાણી લીધેલું છે. આપણે અડધો કપ લીધો હતો, તેમાં પણ અડધું પાણી બચ્યું છે, એટલે આપણે પા કપ પાણીમાં જ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેને બરાબર મસળી લઈશું.
હવે આપણે તેમાં આ થોડા તલ લીધેલા છે. તલ પહેલાં એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલા માટે અત્યારે આપણે તેલ એડ કરીને બરાબર મસળી લઈશું. તલ નાખવાથી ભાખરીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો તમને ભાવતા હોય તો તલ લેવાના, નહીં તો તલ સ્કીપ કરી દેવાના. તો જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને 5 મિનિટ રાખી દઈશું. તો હવે આપણો લોટ બરાબર સેટ થઈ ગયો છે. આપણે તેલવાળો હાથ કરીને તેને મસળી લઈશું. હવે આપણે મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. જેટલી તમારે જેવડી સાઈઝની ભાખરી બનાવવી હોય એટલા આપણે લુવા લઈ લઈશું. આપણે આટલી સાઈઝના લુવા બનાવી લઈશું. બધી જ ભાખરીના લુવા બનાવી લઈશું પહેલાં આવી રીતના બધા લોટના. બધા લોટના લુવા બનાવી લઈશું એટલે આપણી ભાખરી બધી જ એક સરખી બને. તો આપણે બધા લુવા બનાવી લીધા છે. હવે આપણે આ લુવાને પ્લેટમાં લઈ લઈશું અને તેની ભાખરી બનાવી લઈશું. તો હવે આપણે કોરો લોટ થોડો છાંટી દઈશું અને આપણે ભાખરી બનાવી લઈશું. ભાખરીની કિનારી થોડી થોડી આવી રીતના ફાટતી હોય છે, તો આપણે હાથની મદદથી સરખી કરતા જઈશું અને ભાખરી બનાવી લઈશું. જોઈ શકો છો, આપણે ભાખરી બનાવી લીધી છે. આપણે વધારે જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, આપણે આવી સ્લાઇઝની ભાખરી બનાવી છે. તો હવે આપણે ભાખરીને શેકી લઈશું. તો હવે આપણે ભાખરીને શેકી લઈશું. તો હવે આપણે ફેરવી લઈશું ભાખરીને. જોઈ શકો છો, એક સાઈડ થોડી થોડી શેકાઈ ગઈ છે આપણી ભાખરી. હવે આપણે ઉપરની સાઈડથી તેલ લગાવીશું. આ ભાખરીને આપણે એકદમ ધીમા ગેસે શેકવાની છે, એટલે અંદરથી પણ શેકાઈ જશે. અંદર સુધી ભાખરી શેકાશે તો જ તે વધારે દિવસ સુધી સારી રહેશે, નહીંતર આપણી ભાખરી બગડી જશે. હવે આપણે બીજી બાજુ પણ ભાખરીને ફેરવી લઈશું. આપણે 8થી 10 દિવસ સુધી ભાખરીને સ્ટોર કરવાની છે, એટલે આપણે તેને એકદમ ધીમા ગેસે શેકવાની છે. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. ઘી લગાવવું હોય તો ઘીમાં પણ ભાખરી શેકી શકાય છે.
હવે આપણે તેને આવી રીતના તવેથાની મદદથી દબાવી દબાવીને અંદરથી શેકવાની છે ભાખરીને. ફેરવી લઈશું આપણે. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. આવી રીતના થોડો વજન દઈને આપણે ભાખરીને શેકી લેવાની છે. એકદમ અંદરથી ભાખરી શેકાઈ જાય એટલા માટે આપણે આવી રીતના શેકી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવી આપણી ભાખરી શેકાઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજી ભાખરીને પણ શેકી લઈશું. તો બીજી ભાખરીને પણ આપણે શેકી લઈશું. તો આપણી બીજી ભાખરી પણ સરસ એવી શેકાઈ ગઈ છે. આ ભાખરીને પણ આપણે દબાવી દબાવીને શેકી લેવાની છે. એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે ભાખરી. તો આવી રીતના આપણે બધી ભાખરી શેકી લઈશું. તો આપણે બધી ભાખરી બનાવી લીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે બધી એક સરખી ભાખરી બનાવી છે અને ભાખરી વધારે જાડી પણ નથી અને બહુ પતલી પણ નથી. આવી આપણે ભાખરી બનાવી લીધી છે અને આ ભાખરીને આપણે 10થી 15 દિવસ સ્ટોર પણ કરી શકાય છે. તો આવી ભાખરી તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ ભાખરીને તમે અથાણા સાથે, મુરબ્બા સાથે, ચટણી સાથે ખાઈ શકો છો. તો તમે એકવાર આવી ભાખરી જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ ભાખરીનો વિડીયો કેવો લાગ્યો.